નમસ્કાર મિત્રો, તલ એ વર્ષો જૂનો તેલીબીય પાક છે. તલનું તેલ એ હૃદયની બીમારી માટે ખૂબ જ ફાયદાકારક એક એન્ટી કોલેસ્ટેરોલ તરીકે વપરાય છે. મિત્રો, ભારત વર્ષની અંદર Gujarat, West Bengal, Maharashtra, M P, Andhra Pradesh, Rajasthan જેવા દરેક રાજ્યની અંદર આપણું તલનું વાવેતર થાય છે.
નમસ્કાર મિત્રો, આજે તલની અંદર એક આવતો ભયંકર રોગ જે વધારેમાં વધારે નુકસાની આપણને કરે છે, ઉત્પાદનમાં નુકસાની. કારણ કે કેમ કે મિત્રો, આજે તલ જે છે એમાં એંસી નેવું બહુઠા બેસી ગયા હોય અને ત્યારે જ આજે છે સુકારો જોવા મળે છે. આ સુકારા માટે જે જવાબદાર છે મેક્રોફેમિના ફેસિયોલા કરીને એક ફૂગ છે, એ જવાબદાર છે. મિત્રો, ત્રીસ ડિગ્રીથી ટેમ્પરેચર વધારે થાય, એટલે કે પાંત્રીસ ચાલીસ ડિગ્રી ટેમ્પરેચર થાય ત્યારે આ ફૂગ છે એક્ટિવેટ થાય છે અને એ ફૂગ જે છે એ જવા આપણે જે છોડ હોય ને એનાથી થર્ડથી થર્ડની અંદર છોડ જમીનથી ઉપરના ભાગમાં અહીંયા કાળો ડાઘ પડી જાય છે, તમે જોઈ શકશો. અને પછી કાળો ડાઘ થઈ જશે ને ત્યાંથી આ જે છે ભાંગી જશે મિત્રો. તો આ ફૂગનું મેઇન લક્ષણ એટલે કે તમારું પાક અવસ્થા જે છે એ તૈયાર થવાની અવસ્થા છે એ સમયે જ આ લાગે છે. એટલે કે આપણે જે બે પાણ બાકી હોય ત્યારે લાગે છે, એટલે કે હાથમાં આવેલો કોળિયો આપણો ઝૂંટવાઈ જશે. આપણી કઠણાઈ કહો, હું એમ તો કે આપણી કઠણાઈ કહો કે જે કહો એ, પણ આની અંદર ધ્યાન એ રાખવાનું છે મિત્રો. આ કેમ કે નુકસાન એટલે કરે છે કે તમે જોઈ શકો કે અહીંયા આ જે ફૂગ છે એ આ જે ઉપલા ભાગમાં જે ડાઘો પડ્યો ને એ અહીંયા ફૂગ છે એ આ જે ઝાયલમ ફ્લોયમ જે છે એને ચોકઅપ કરી દેશે, બ્લોક કરી દેશે, એમાંથી એની ટિશ્યુ ડેડ કરી દેશે. એટલે ત્યાંથી ખોરાક જે છે એ આગળ વધતો નથી અને ખોરાક છોડ લઈ શકતો નથી. તો આ મિત્રો, આ જે મેક્રોફેમિના ફેસિયોલા કરીને જે ફૂગ છે એના માટે કંટ્રોલ કરવા માટે ઘણા બધા કેમિકલ્સ છે, પણ થોડીક શરૂઆતમાં ધ્યાન આપવી, ક્યાંક ક્યાંક છોડ આપણો સુકાવાનો જોવા મળે ત્યારે જો આપણે ધ્યાન આપી તો વધારે મજા આવે. મિત્રો, મારું નામ કિશોર દેસાઈ, અમરેલીમાં શ્રીજી એગ્રી ક્લિનિક કરીને અમારો પેઢી ચાલુ છે. ગયા વર્ષે આપણે એ શરૂ કરી હતી અને ઘણા વર્ષોથી બાયરમાં કામ કરેલું હતું. તો મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બે અઠ્ઠાવન ત્રીસ જીરો છન્નું, અઠ્ઠાણું બે અઠ્ઠાવન ત્રીસ જીરો છન્નું. તમારે આ રોગ વિશે વધારે માહિતી જોતી હોય અથવા તો કંટ્રોલ મેજર કઈ રીતે કંટ્રોલ કરો એની થોડી ઘણી માહિતી જોતી હોય તો મને ફોનથી કોન્ટેક કરજો. મારે જાહેરાત કરી શકાતી નથી, કેમ કે કેમિકલ્સનું કોઈ પણ લેબલ ક્લેમ હોય ન હોય, એટલે હું હું ખુદ કેમિકલ માર્કેટમાં બોલતો નથી. ખેડૂત બોલી શકે છે પણ મારાથી બોલાય નહીં. ધન્યવાદ.
તલમાં આમ જુઓ તો ઘણા બધા રોગ આવે છે, પણ જ્યારે તલ એંસી નેવું દિવસ એંસી નેવું બઢવા લાગી જાય ત્યારે એક સુકારો આવે છે. મિત્રો, આ જે છે એ મેક્રોફોમિના ફેસિયોલિના કરીને એક ફૂગ છે, એનાથી થાય છે, જે ત્રીસ ડિગ્રી સેન્ટીગ્રેડ ટેમ્પરેચર વધી જાય, એનાથી વધે ત્યારે જોવા મળે છે. જમીન ઉપરથી ઉપલા ભાગમાં જે થડ હોય ત્યાં કાળો ડાઘ પડે છે તલના થડ ઉપર અને ત્યાંથી ભાંગી જાય છે.